જી દર્શક મિત્રો, કલેક્ટરશ્રીના આદેશ મુજબ આણંદ જિલ્લામાં મતદાર યાદી શુદ્ધિકરણ ઝુંબેશમાં તમામ મતદારો સહભાગી થવા અનુરોધ જે કરવામાં આવ્યો હતો 27 અને 28 ડિસેમ્બર, એટલે આજે 27 તારીખ છે અને આજે ઝુંબેશ ચાલી રહી છે. તો આપણે એક સાહેબને, બીએલઓને વાત કરીશું. અલ્તાફ સર, આ ઝુંબેશ વિશે શું કહેશો તમે?
ઝુંબેશ વિશે બસ 6 નંબર, 7 નંબર, 8 નંબરના ફોર્મ જે લોકોને ભરવાના છે એમને ફોર્મ આલીએ છીએ અને એને ઓનલાઈન ભરવાની કામગીરી પણ ચાલે છે અને સાથે સાથે લોજિકલ ડિસ્ક્રિપન્સી અને નો મેપિંગના જે કંઈ ડોક્યુમેન્ટ લેવાના છે એ લઈ અને એની જે ઓનલાઈન ભરવાની કાર્યવાહી છે અમે કરીએ છીએ.
અને જે પહેલા ફોર્મ અગાઉમાં ભરવામાં આવેલા એમાં કોઈ ડિસ્પન્સ આવે છે?
એમાં કોઈ ડિફરન્સ આવતું નથી અને જે લોકોએ ફોર્મ ભરેલા છે અને એમને એમની પોતાની માહિતી જોઈ હોય, મતદાર યાદીમાં નામ જોવું હોય તો એ ભરેલા ફોર્મની મતદાર યાદીમાં નામ એ જોઈ શકે છે. પ્રસિદ્ધિ થઈ ગયેલી છે અને એ અમે લઈને બેઠા છે અને એની કાર્યવાહી પણ જોડે જોડે કરીએ છીએ.
હા, તો દર્શક મિત્રો, કે તમને જણાવવા માંગુ છું કે આ બૂથ નંબર 175થી 180, 81 સુધી છે. તો આપ તમામને નમ્ર અપીલ છે કે અહીંયા આવીને તમે તમારું નામ ચકાસણી કરી શકો છો, સાથે સાથે ફોર્મ નંબર 6, 7, 8 ભરી શકો છો. જી દર્શક મિત્રો, કલેક્ટર શ્રીના આદેશ મુજબ સમગ્ર આણંદ જિલ્લામાં મતદાર યાદી શુદ્ધિકરણ ઝુંબેશમાં તમામ મતદારો અને તમામ બૂથમાં જે બીએલઓ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. આજે અમે ઊભા છે નગર પ્રાથમિક શાળામાં. અહીંયા તમામ બૂથના જે મતદારો છે તે એનો લાભ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, બીએલઓ 108ના લેવલ પર કામ કરી રહ્યા છે.